ધણી ધારો ને જાધારી ભજન ના, ધણી ધારો ને જાધારી ભજન ના, વાગે ભડાકા ભાગે જી હે વાગે ભડાકા ભારી ભજન ના, વાગે ભડાકા ભારી રે ઓ જી હે જી. જય હો. ધણી તારા નામનો રે પાઠ રે મંડાયો રે જી. ધણી તારા નામનો રે પાઠ રે મંડાયો રે, પાઠ રે મંડાયો રે. અને ત્યાં તો જળહળ જ્યોત દરસાણી, મણ રે એનું ગરાની હારે નેડલો ન કરીએ રે, સંગડો ન કરીએ રે જી. વિશ્વાસુ નરને ક્યારે વેડો, મણરા રે એનું હારે નેડલો ન કરીએ, સંગડો ન કરીએ રે જી.
હંસલાને જોઈએ સાચા મોતીડાનો ચારો રે, મોતીડાનો ચારો રે જી. અને બદલો લડે રે કાદવ ગારો, મણરાજ રે વનર રે એ નુગરાની હારે નેડલો ન કરીએ રે જી, સંગડો ન કરીએ રે જી. સાચા ખોટા બોલીને આવે રે મંદિરિયાની માં. સાચા ખોટા બોલીને આવે રે મંદિરિયાની માં, આવે મંદિરિયાની માં. ઠાલા રે બજારું મામાલે હોય, ઠાલા રે બજારું મામાલે, મારા રે વનર રે એનું નુગરાની હારે મેડલો ન કરીએ રે, સંગડો ન કરીએ રે. વિશ્વાસ નરને કારે વેડો, મારા રે વનર રે એનું ગુજરાની હારે મેડલો ન કરીએ રે, સંગડો ન કરીએ રે. જય બાબા રે. ગુરુના પ્રતાપે સતી તો બોલ્યા રે. પ્રતાપે સતી તોરલ બોલ્યા રે. હા મંજીરા. સાધુડાનો મેળલો સવાયો, મારા રાજ રે વનર રે નુગરાની હારે મેડલો ન કરીએ રે જી, સંગડો ન કરીએ રે જી. વિશ્વાસ નરને કારે તમે વિશ્વાસ નરને કારે વેડો, મારા રાજ રે વનર રે એ નુગરાની હારે મેડલો ન કરીએ રે જી, સંગ ના કરીએ રે.
એવા અલખ ધણી બાબા રામદેવના શેખ એકમથી લઈને અત્યાર સુધીમાં ખૂબ ગુણ ગવાયા છે ને બધી જગ્યાએ અલખ ધણી બાબા રામદેવ એની ઘણી અગમવાણીનો પણ પુરાવો છે. સવારે જે દી આવશે લેવા કઈ સાચાને સંભાળ, ભગવાન અલખ ધણી બાબા છે ત્યારે હજી પણ એમની વાણી ખૂબ સુંદર મારે અશોકભાઈની ફરમાઈશ લઈ
રામા કહું કે રામદેવ, અરે હીરા કહું કે લાલ, હીરા કહું કે લાલ, જેને જેને રામો પીર ભેટિયા, અરે ભેટિયા, ઓ નર થયા છે ન્યાલ, ઓ નર થયા છે ન્યાલ.
અરજી બાટીને લાલીબાઈને અસંખ્ય પરચા જે ધણીના જ્યાં જ્યાં છે બાવન પરચા એ બધા ભક્તોને હજી સુધી આપણે યાદ કરવા પડે છે. દલુ વાણિયાને એક એક લાખી વણઝારાને પણ ભજનમાં આપણે ગાવો પડે સાહેબ. અરે સગુણાબાઈને, દરજીને, એના બધા પરચાની અંદર જે છે એ તમામને આપણે આજ સુધી સંતોને યાદ કરવા પડશે. આ બધા ન્યાલ થયેલા છે. રૂપિયાથી, મકાનોથી, એનાથી ન્યાલ નથી થતું. ન્યાલ થવાય છે હરિગુણ ગાવાથી ન્યાલ થવાય છે દુનિયામાં. સોના ચાંદીને કોઈ પગે લાગતા હોય, સોનાની દુકાને જઈને સોને નહીં પગે લાગી, ત્યાં કોઈ નથી લાગ્યું જુનાગઢની અંદર. કારણ કે આ ગુણની પૂજા થાય છે, રકમ દાગીનાની થતી. જુનાગઢમાં શિવરાત્રીનો મેળો થાય તો કોઈના સાધુ ઉપર જે એક દિગંબર હોય છે, એક સિતંબર હોય છે, નગ્ન અવસ્થામાં હોય, એક કપડું પહેરેલું નથી, તો આખું જગત દેશ વિદેશથી યાત્રાળુ આવે એ એને પગે લાગે છે. કોઈની જોડે સોનાના દોરા પહેરેલા હોય તો એને જઈને નહીં પગે લાગે. ન્યા ગુણની કમી છે એ જગ્યાએ એને પગે લાગે ને શું કારણ કે આ દુનિયામાં પૂજા કોની થાય છે? ગુણની પૂજા થાય છે. એટલે આપણે ગણતી નથી, ગુણના પતિ કહીએ સળંગ. એટલે જે ન્યાલ થયેલા છે મીરાબાઈ, નરસિંહ મહેતા, જલારામ બાપા, જેસલ તોરલ, માલદે, રૂપાદે, આ બધા ન્યાલ થયેલા માણસ જેને રામોપીર ભેટિયા થઈ ગયા. આમ ન્યાલ થવાનું પૈસાથી થવાનું તો હતું.
જુનાગઢ કોનું? તો કરોડપતિ ઘણા બધા રાજા હશે, પણ આજ સુધી જુનાગઢ કોનું? તો કે નરસિંહ મહેતાનું. મેવાડમાં ઘણાય માણસો થયા, આજે પણ મેવાડ કોનું? તો કે મીરાબાઈનું. બીજા એનાથી સંપત્તિવાળા ઘણા માણસો હશે. પોરબંદરમાં આજે પણ આપણે જઈએ, પોરબંદર કહો તો કે સુદામાનું. ડાકોરની અંદર ઘણા માણસો જાય છે, તો ડાકોર કોનું? તો કે આપણે બોડાણો ભગત ને ગંગા ભાઈ ગંગાબાઈ. અને ભગવાન આપણા માપમાં જે હોય એટલામાં જ આવી જાય. એ ગંગાબાઈ આપણને દ્રષ્ટિથી આપણને સંદેશ આપ્યો. જ્યારે ભગવાનની દ્વારકાની અંદર દર પૂનમ ભરવા જવાનું થાય ને પછી જ્યારે થાકી ગયા ત્યારે છેલ્લી પૂનમે ભગવાનને કહે, હવે મારો સમય પૂરો થાય છે પ્રભુ, તમારે આવવું હોય તો આવજો, નહીં તો હવે હું પૂનમ પૂનમ ભરવા આવું નહીં, આ મારો છેલ્લો સમય છે. તો કે કંઈ નહીં, એક પૂનમ તો ભરજો અને બળદને ગાડું લેતા આવજો. અરે ભગવાન, મારા બળદને ગાડામાં કંઈ ઠેકાણ નથી હાવ. તો કે કોઈ વાંધો નહીં, એકવાર ટ્રાય તો કરજે. ભગવાને વચન આપેલો. આને ઈ ભગવાનને દ્વારકાથી આપણા ડાકોરની અંદર બોડાણો ભગત. અને જ્યારે આ ભગવાન આપણી પાસે કઈ બી છીનવી લેવું હોય તો પહેલા બુદ્ધિ લઈ લે. શું કરે? બુદ્ધિ લઈ લે ને પછી જે પ્રેરણા કરે એ બધું એની તરફેણમાં જાય, એવું જ બોલવું પડે આપણે, છૂટકો નહીં. અને એ વખતે ત્યારે કહે છે ભગવાન, શું કહે છે? બોડાણો ભગત હાવ ગરીબમાં ગરીબ માણસ છે, તો ભગવાન આપણને પાસા આપી દેશે. એટલે આપણે શું કહેવાનું? ભગવાનની બારોબાર સોનું આપી દો ને ભગવાનને તમે રાખો, અમારે કોઈ જરૂર નથી. ગંગાબાઈ પાસે ખાલી વાળી સિવાય કાંઈ હતું. પ્રસંગ મોટો છે પણ લાંબો નથી. વાળી સિવાય કાંઈ નતું સેજી. અને આ બુદ્ધિ કેને આપે? ભગવાને જ આપેલી. ત્યારે ગંગાબાઈને એ ભગવાન એક બુદ્ધિ સ્વરૂપે આપે છે, કાંઈ વાંધો નહીં, તમારી વાળી તો મૂકો. આ ભગવાનનો વજન ઓછો થયો અને ભગતની વાળીનો વધારે વજન થયો. આવી લાજ આપણી ભગવાન રાખે છે. તમારો તો વજન જગતમાં વધશે, પણ તમે ભક્તિ કરશા કરતા હશો તો તમારા ઘરેણાનો પણ વજન વધશે બિલકુલ. અને આજે આપણે ડાકોરમાં બધા લાંબો પ્રસંગ નથી કહેવો, મૂળ કહેવાનો એ જ છે. આપણે એક ભજનમાં બીજાના પણ ગાય છે.
ધન ધન હિન્દવા પીર લજિયા રાખજો,
લજિયા રાખી તમે નરસિંહ મહેતાની જૂનાગઢની માઈ લજિયા રાખજો. લજિયા રાખી આ મીરાબાઈની ઝેર કટોરાની માઈ, એવી ને એવી અમારી લજિયા પણ કોઈ પ્રસંગ અમારો હોય ને, ઠાકર હું નથી માંગતો કરોડ રૂપિયા કે કીર્તાર, પણ વખત આવે અમારો અવસર સાચવી લેજે સાંભળા. પછી મરણનો હોય કે કોઈ લગ્ન પ્રસંગ હોય, બધું તારા ભરોસે સોંપ્યું છે, કોઈ વિઘ્ન નહીં આવે. બધાએ અમારા કામ શાંતિથી સંપૂર્ણ. જેને જેને વિશ્વાસ છે, વિશ્વાસને શ્રદ્ધાની અંદર ભગવાન રહેલો છે. પછી ગમે તેટલે આત્મ જ્ઞાન વિના નર ભટકે, કોઈ મથુરા ને કોઈ કાશી. ઘણા શબ્દો છે, તો એમની આ એક ફરમાઈશ લઈ લઈ. મૂળ કહેવાનો ભાવ એ જ છે. ભજન પણ છે ઘણો. એવા ગુણ તો ગોવિંદના ગવાણા, મારા નાથ તમે તુલસીના પાને તોલાણા. ઘણા શબ્દો છે. એટલે આપણા ભગવાને આપણને જે જે આપ્યું છે તેની અંદર જ ચાર યુગની આપણે આરતી ગઈ છે ને, પહેલા યુગમાં પાઠ માંડ્યો.